તો સ્વાગત કરું છું આજના એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં તમને શું ફાયદો થવાનો છે ખબર છે? આજના વિડીયોમાં આજના વિડીયોમાં તમારા માટે હું સેકન્ડ હેન્ડ વસ્તુ લાવ્યો છું, સારી સારી, ગુડ ગુડ, નવી નવી, ઓફરવાળી, ઓછા ભાવની અને સારી કન્ડિશનવાળી. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આજે મારી પાસે ઓમની, અલ્ટો અને ઘણી બધી એવી ગાડીઓ આવી છે ને જે યુનિક ગાડી છે ને નવી પણ છે, અને તમે જોયા પછી આમ જ કહેશો કે આ તો લેવી જ છે. તો ગાડી બતાવવા જઈ રહ્યો છું એના પહેલાં એક વાત કહું છું, જેને કોઈ પણ ગાડી પસંદ હોય, સસ્તા ભાવની ગાડીઓ પસંદ હોય ને, તો અમારી ચેનલમાં આવો. સારી સારી ગાડી આવે છે, સસ્તી ઓફરવાળી હોય છે એવી ગાડીઓ આવે છે, તમને ખબર જ છે, મસ્ત મસ્ત ગાડીઓ હોય છે ને એ જ બતાવું છું જે તમને ફાયદો થશે. અને હા, તમને ફાયદો તો થશે, સાથે સાથે તમને કમિશન પણ વધારે થશે, કેમ કે જે બીજી જગ્યાએ લેવા જાઓ છો એમાં પચાસ સાઠ હજાર રૂપિયા વધી જશે તમારે, અને અહીંયા પચાસથી સાઠ હજાર રૂપિયા ઘટી જશે. તો ફાયદો ક્યાં છે? અહીંયા જ ને. તો હવે તમને ઓમની ગાડી બતાવવાનો છું. આ ઓમની ગાડી જોઈ શકો છો, ખાલી વેચવાની છે એક લાખ ત્રીસ હજાર રૂપિયા, બે હજાર દસ મોડલ, સેકન્ડ ઓનર, વીમો ચાલુ છે અને હા, ચાર ટાયર નવા છે, બેટરી નવી છે. હવે સાચવેલી સંભાળેલી છે, મહેસાણામાં પડી છે. જો તમારે ઓમની વાન ખરીદવી હોય તો આ જ લેજો, આ જ લેજો, બરોબર છે ને? ગાડી જોઈ શકો છો કેવી લાગે છે ફોટામાં તમે જોઈ શકો છો, રૂબરૂ આવીને ચેક કરજો. ગાડીના ટાયરે બરાબર છે, એન્જિને બરાબર છે અને મસ્ત ગાડી છે. ઓફરની સાથે સાથે સસ્તા ભાવને પણ મળે છે તમને. ખાલી એક ત્રીસ, એક ત્રીસમાં અત્યારે કોઈ બાઇક નહીં આપતો, એમાં પણ અમે ગાડી આપી દઈએ તો તમને ફાયદો થવાનો જ છે ને. તો તમે મને ફોન કરજો અને જણાવજો. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ અલ્ટો ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા, અલ્ટો બે હજાર એકવીસ મોડલ, પેટ્રોલ, સીએનજી નથી આમાં, પેટ્રોલ છે, ફર્સ્ટ ઓનરવાળી, ઇન્સ્યોરન્સ રનિંગ છે, ચોત્રીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આ પણ મહેસાણા જોવા મળશે ગાડી. આ ગાડી જોઈ શકો છો, ચાર ટાયર, એન્જિન, કાગળિયા, નોન એક્સિડન્ટ અને એસી બેસી બધી સુવિધા તો હશે જ તમને. એસી બેસીની વાત ના કરતાં બધી સુવિધા અંદર આપેલી છે, એટલે બીજી કોઈ પ્રોબ્લેમ નથી. ખાલી તમારે કોન્ટેક્ટ કરવાનો છે અને જણાવવાનું છે. હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બે લાખ પંચ્યાસી હજાર રૂપિયા, અલ્ટો આઠસો, ગુડ કન્ડિશન, ત્રીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, મોડલ બે હજાર સોળ, ગુડ છે, ફર્સ્ટ ઓનરવાળી. ફર્સ્ટ ઓનરવાળી જો તમને પસંદ હોય અને તમે એમ વિચારો કે ફર્સ્ટ ઓનરવાળી ગાડી દેખાવમાં સારી લાગે છે, અલ્ટો આઠસો છે, બે લાખ પંચ્યાસીમાં પડે છે, બે હજાર સોળ મોડલ છે, તો તમે લેવા માટે કોન્ટેક્ટ કરી દેજો અને ડિટેલ લેવી હોય વધારે તો તમે જણાવજો. બીજી બતાવો છો. હવે આ વેગેનર જુઓ, વેગેનર વેચવાની છે એક લાખ પંચાણું હજાર રૂપિયામાં, બે હજાર બાર મોડલ, સીએનજી, મહેસાણામાં પડી છે, ફર્સ્ટ ઓનર છે. તમારે જોઈતી હોય તો ફોન કરજો આ પણ લેવા માટે. અને હા, આ વેગેનર પણ નવા જેવી જ છે, એમાં પણ સાચવેલી છે, સંભાળેલી છે. તો આ વીડિયો સારું લાગ્યું હોય તો પહેલાં તો જો અમારી ચેનલમાં કોઈ નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, ભાઈ આવા આવા વીડિયો આવે છે, જોતા રહેજો. ત્યાં સુધી આવજો.